ઓગણીસ સપ્ટેમ્બરના રોજ દાહોદના સિંગવડ ખાતે આવેલી તોરણી પ્રાથમિક શાળાની અંદર એક ઘટના બની હતી અને ઘટના બનતાની સાથે જ એક બાળકીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. જ્યારે છ વર્ષીય બાળકીએ જીવ ગુમાવ્યો ત્યારે ગુજરાતભરની અંદર અલગ અલગ જગ્યા ઉપર ધરણા પ્રદર્શન પણ જોવા મળ્યા અને આંદોલન પણ થયા. આ તમામની વચ્ચે સરકારી વકીલ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની દાહોદની અંદર બનેલી એ ઘટનાને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે આ તમામની વચ્ચે ઓગણીસ સપ્ટેમ્બરની રોજ જ્યારે આ ઘટના બની હતી અને તેને લઈને જ બાવીસ સપ્ટેમ્બરના રોજ એ આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો અને લગભગ આરોપીની ધરપકડ થયા અને બાર દિવસ બાદ એટલે કે આજે દાહોદની કોર્ટની અંદર એ વકીલ દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આખી ચાર્જશીટની અંદર કુલ સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરાઈ છે. પોલીસની કામગીરી જે છે તેને લઈને રાજ્યના ગૃહમંત્રીએ સરાહનીય કામગીરી ગણાવી છે. સાથે સાથે એકસો ને પચાસ કરતાં પણ વધુ લોકોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા છે. જોકે તપાસની અંદર આરોપી સાથ અને સહકાર ન આપતા હોવાની વાતને લઈને વધુ ત્રણ દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા. જોકે ત્રણ દિવસના રિમાન્ડની અંદર કુલ સત્તરસો પાનાની ચાર્જશીટ જે છે તે દાખલ કરવામાં આવી છે. આખી આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ નિવેદન આપ્યું છે. શું કહ્યું તમને એ પણ સાંભળો.
દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે એવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલિસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic D N A analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. ફોરેન્સિક કેમેસ્ટ્રી, બાલકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો પણ ટેસ્ટ આની અંદર કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ, આ ખૂબ જ મહત્વનું, આ કિસ્સાની અંદર આ આ આ ટેસ્ટ ખૂબ જ મહત્વનો હતો. આ ઘટનામાં અને આ ગુનામાં આ બલાત્કારી પ્રિન્સિપલ દ્વારા પોતાની ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ ગાડી ઘટના પછી તેમના દ્વારા ધોઈ લેવામાં આવી, પુરાવાઓ નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ આપણે ત્યાંથી જ આ ગાડીને ચલાવીને નહીં પરંતુ ટોઈંગ વેન દ્વારા ફોરેન્સિક લેબ સુધી પહોંચાડી, જેથી ભવિષ્યની અંદર કોર્ટની અંદર પુરાવા જોડે બદલાવ કર્યાનો આરોપ ના લગાડી શકે, એ પ્રકારના કોઈ કિસ્સાઓ ઊભા ના કરી શકે, તે માટે ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરાવવામાં આવ્યું, જેમાં પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવ ધોવડાવી હતી, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કરેલ છે, તેમાં સફળ રહેલ નથી, આ ટેસ્ટમાં પુરવાર થયેલ છે. ફોરેન્સિક ટોક્સિકોલોજી, આ બી એક ખૂબ મહત્વનો ટેસ્ટ છે. આ લેબ ટેસ્ટની અંદર આનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, આ બી એક ખૂબ મહત્વનો પુરાવો આવનારા દિવસોમાં આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી, તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે. એટલે આરોપીએ આ ગુનો કર્યાવાનો કર્યાનો સંપૂર્ણ પુરાવો આની અંદર બી મળેલ છે. આવા બનાવોમાં કોઈ બી વ્યક્તિ કે સાક્ષી ના મળે તો બી આવા વૈજ્ઞાનિક પુરાવાઓ મહત્વના હોય છે અને તેના એવા પુરાવાના ખાસ કરીને એવા પુરાવા મૂકવાથી કોર્ટની અંદર અનેક આવા બલાત્કારીઓને ફાંસીની સજા અપાવવા માટે ગુજરાત પોલીસ એ ભૂતકાળમાં સફળતા પ્રાપ્ત કરી છે. આ કિસ્સામાં ગુજરાત પોલીસ અને અન્ય વિભાગો દ્વારા છેલ્લા અનેક દિવસોથી કમસે કમ ત્રણસો લોકોની ટીમ આ દીકરીને, એના પરિવારને, રાજ્યની સૌ મહિલાઓને ન્યાય અપાવવા માટે રાત દિવસ એક કરીને કામ કરતી હતી અને પોલીસે આ બધા જ ટેસ્ટો જોડે કુલ મળાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ ચાર્જશીટની અંદર મૂકવામાં આવ્યા છે. આ ચાર્જશીટ સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની ચાર્જશીટ બનાવવામાં દાહોદ પોલીસે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પહેલા જ દિવસથી આ સંપૂર્ણ કેસમાં એની ઇન્કવાયરી ઉપર એમનું પૂરું ધ્યાન હતું અને દરરોજ એનું રિપોર્ટિંગ એમના દ્વારા, એમની ઓફિસ દ્વારા, જિલ્લા કક્ષાની પોલીસ કચેરીથી, ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીથી, ગૃહ વિભાગ પાસેથી અને મારી પાસેથી બી લીધી છે અને પૂરી ચાર્જશીટની સંપૂર્ણ માહિતીઓ એમને પોતે સમય આપીને, એક કલાકનો પૂરો સમય આપીને આ ચાર્જશીટ એમને પોતે નિરીક્ષણ કરી છે, એમની આખી ટીમે નિરીક્ષણ કરી છે. અમે સૌ લોકોએ નિરીક્ષણ કરીને આજે અગિયાર વાગે દાહોદ કોર્ટની અંદર આ ચાર્જશીટ રજૂ કરી છે. ઘટના બનવાથી આજે બારમા દિવસે આ ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે.
કોંગ્રેસનો આરોપ છે કે તમારી વિચારધારાના સાથે સંકળાયેલા હોવાના કારણે સરકાર કામગીરી મંદ ગતિથી ચાલી રહી છે અથવા તેને બચાવવાનો પ્રયત્ન કરે છે સરકાર.
હવે કોંગ્રેસના આરોપોને તો કોંગ્રેસના કાર્યકર્તા નથી માનતા. કોંગ્રેસ આ પ્રકારની દીકરીઓ જોડે જ્યારે કોઈ ઘટના બને ત્યારે રાજનીતિ કરવામાં વ્યસ્ત હોય છે અને અમે રાત દિવસ એક કરીને રેકોર્ડ બ્રેકિંગ ટાઈમની અંદર મેં તમને કયા એટલા પુરાવાઓ જોડે આ ચાર્જશીટ રજૂ કરી છે. મારી આપને વિનંતી છે કે ભૂતકાળના કોઈ બી કિસ્સામાં, કોઈ બી રાજ્યના કિસ્સાઓની અંદર આટલા પુરાવા જોડે રજૂ કરાયેલી ચાર્જશીટ ને કમ્પેર કરવામાં આવે, દિવસો કમ્પેર કરવામાં આવે, સમય કમ્પેર કરવામાં આવે. કોંગ્રેસ રાજનીતિ કરવામાં વ્યસ્ત હતી અને અમે આ દીકરીને ન્યાય અપાવવામાં વ્યસ્ત છે.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi દ્વારા નિવેદન આપતા કહ્યું છે કે કોઈ પણ આરોપી હશે તેને છોડવામાં નહીં આવે અને ગુજરાત પોલીસ દ્વારા એ આરોપીને સામે કાયદેસરની કાર્યવાહી પણ જે છે તે કરવામાં આવશે. અને દાખલારૂપ કિસ્સો બેસાડવા માટે દાહોદ પોલીસે આ ઉત્તમ ઉદાહરણ આપ્યું છે કે આરોપીની સામે બાર દિવસની અંદર સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. આપનું શું માનવું છે દાહોદની ઘટનાને લઈને અને પોલીસ તપાસની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી harsh sanghaviના નિવેદનને લઈને? એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.